નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
અદાણી ફાઉન્ડેશન દ્વારા શિક્ષણના સ્તરને સુધારવા ઉત્થાન પ્રોજેક્ટ ચલાવાય છે. તેર હજાર વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટનો લાભ મળી રહ્યો છે અને એસએસસીનું પરિણામ ખૂબ જ સારું આવતા ખુશીનો માહોલ છવાયો. ઉત્થાન પ્રોજેક્ટની પ્રાથમિક શાળાઓમાં એસએસસી બોર્ડના પરિણામોમાં અભૂતપૂર્વ સુધારો. પરિણામો પોતે જ બોલે છે કે તેના પાછળ કેટલી મહેનત કરાઈ છે. કચ્છની ઓગણસિત્તેર પ્રાથમિક શાળાઓ અને સોળ હાઈસ્કૂલ, તેર હજાર જેટલા વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે. અદાણી ફાઉન્ડેશન સંચાલિત શૈક્ષણિક પ્રોજેક્ટ ઉત્થાને કમાલ કરી બતાવી છે. તાજેતરમાં ધોરણ દસ બોર્ડના પરિણામોમાં ઉત્થાન હેઠળ ચાલતી ચાર શાળાઓએ સો ટકા પરિણામો હાંસલ કરી ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જ્યારે એક શાળાનું નવ્વાણું પોઈન્ટ નવ અને ત્રણ શાળાઓનું પંચ્યાસી ટકાથી વધુ પરિણામ મળ્યું છે, જેમાં અઘરા વિષયો ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના પરિણામોમાં પણ સુધારો જોવા મળ્યો છે. ગત વર્ષોની સરખામણીમાં એસએસસી પરિણામોમાં વીસથી ચાલીસ ટકા સુધારો નોંધાયો છે, જે ઉત્થાન પ્રોજેક્ટની અસરકારકતાનો પુરાવો છે. ઉત્થાનની દરેક શાળાએ તાલુકાની અન્ય સરકારી શાળાઓ કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને નવીનાળ હાઈસ્કૂલ, ધ્રબ હાઈસ્કૂલ, મોટી ખાખર હાઈસ્કૂલ અને દેશલપર હાઈસ્કૂલે સંપૂર્ણ સો ટકા પરિણામ હાંસલ કરી એક બેન્ચમાર્ક બનાવ્યો છે, જ્યારે ઝરપરા હાઈસ્કૂલે નવ્વાણું પોઈન્ટ નવ ટકા, કાંડાગરા હાઈસ્કૂલે બાણું પોઈન્ટ ત્રીસ ટકા, ભુજપુર હાઈસ્કૂલે છ્યાસી પોઈન્ટ છત્રીસ ટકા અને નાની ખાખર હાઈસ્કૂલે પંચ્યાસી પોઈન્ટ એકોતેર ટકા પરિણામ સાથે એસએસસી બોર્ડ પરીક્ષામાં સફળતા મેળવી છે. અદાણી ફાઉન્ડેશન ગુજરાતના સીએસઆર હેડે જણાવ્યું, માત્ર બે જ વર્ષમાં ઉત્થાન હાઈસ્કૂલનું આટલું ઉત્કર્ષ પરિણામ અદાણી ફાઉન્ડેશન માટે ગૌરવની વાત છે. ભવિષ્યમાં વધુ હાઈસ્કૂલ્સમાં ઉત્થાન કાર્યરત થાય તે માટે ફાઉન્ડેશન પ્રયત્નશીલ છે.
ઉત્થાન દ્વારા આચાર્યના માર્ગદર્શન અને શિક્ષકોના સહયોગથી ગણિત, વિજ્ઞાન માટે એક ઉત્થાન સહાયક અને અંગ્રેજી માટે એક ઉત્થાન સહાયકની નિમણૂક કરવામાં આવી છે, જેનો લાભ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે. ઉત્થાન સહાયકો વિદ્યાર્થીઓની અભ્યાસ ક્ષમતાઓની સાથે આત્મવિશ્વાસને વિકસાવવાનું કામ પણ કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રિય વિદ્યાર્થીઓને રેગ્યુલર કરવા, ડ્રોપઆઉટ દર ઘટાડવા અને શિક્ષણની ગુણવત્તા વધારવા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. પ્રોજેક્ટ ઉત્થાનનો એક ભાગ અદાણી ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર્સ એઈઈસી વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બે હજાર અઢાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ ઉત્થાનનો હેતુ પાયાના સ્તરે શિક્ષણના પરિણામો વધારી બાળકોનો સર્વાંગી વિકાસ કરવાનો છે. બાળકો માટે career guidance, computer classes, library પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સ કીટ અને વેકેશનમાં સમર કેમ્પનું પ્લાનિંગ કરવામાં આવે છે, જે બાળકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.